નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના સમયમાં પકડી ગુનાનો ભેદ ઉકેલતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. ગઈ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી ફ્લેટ નંબર ત્રણસો એક, ઈશ્વર દર્શન સોસાયટી, કુંભારિયા ગામ, સુરત ખાતે મહિલાને મળવા માટે આવેલ. તે દરમિયાન તેઓ એક રૂમમાં મહિલા સાથે બેસેલ હતા, ત્યારે ચાર અજાણ્યા ઈસમો પોલીસ તરીકે ખોટી ઓળખ આપી, અમે સુરત પોલીસ છીએ અને બાતમી મળેલી છે કે અહીં ગેરકાનૂની કામ ચાલે છે, તમારા વિરુદ્ધમાં એફઆરઆઈ ફાડવાની છે, પ્રેસ મીડિયાને બોલાવીશું, તું હવે જેલમાં જવાનો છે, તારું નામ શું, તું ક્યાં રહે છે, શું કામ કરે છે, અહીં કેમ આવ્યો છે, તું આવા ખરાબ ધંધા કરે છે, તને શરમ નથી આવતી, તેવું કહી ધમકાવી ગાલ પર ઝાપટો મારી ગંદી ગાળો આપી તેની પાસેથી રોકડા રૂપિયા એકતાલીસ હજાર તથા રૂપિયા બે લાખ બે હજાર ત્રણસો અઠ્ઠાવન તથા રૂપિયા એકસઠ હજાર તથા ચુમ્મોતેર હજાર તથા રૂપિયા પંચોતેર હજાર ઓનલાઈન મની ટ્રાન્સફરથી એમ તમામ મળી કુલ રૂપિયા ચાર લાખ ત્રેપન હજાર ત્રણસો અઠ્ઠાવન બળજબરીથી પડાવી લીધેલ હોય, ફરી વખત અહીંયા આવતો નહીં તેમ કહી ફરિયાદીને જવા દીધેલ. ત્યારબાદ ફરિયાદીશ્રીને બોલનાર મહિલા તથા આરોપીઓ મળેલા હોવાની હકીકત જણાતા તેઓ તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ સ્ટેશન આવી તેમની હકીકત જણાવતા આરોપીઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર બનાવ ગંભીર પ્રકારનો હોય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓને માહિતગાર કરવામાં આવેલ અને તેઓએ સત્વરે આરોપી પકડી પાડવા સૂચના આપેલ. જે અન્વયે police inspector Shri S R Vekariya સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector S B Nakum સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોની ટીમ બનાવી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓને મળેલ બાતમી હકીકત આધારે આરોપી મહેશભાઈ મયુરભાઈ બલદાણિયા તથા દુર્ગાદેવી ઉર્ફે દક્ષા મહેશભાઈ મથુરભાઈ બલદાણિયા નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.